પર્વત પાટિયા પાસેના બીઆરટીએસ બસ સ્ટેશન પર ડ્રાઈવરે એક વિદ્યાર્થીને લાફાને મુક્કા મારતો વિડીયો વાયરલ થતા ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. ખાસ કરીને આ વિદ્યાર્થીને આ પોતે બસની અંદર ડીંગા મારતા હતા પોતાની ઉંમર પ્રમાણે, ત્યારે બસના ડ્રાઈવરે અચાનક જ બસ રોકી અને વિદ્યાર્થીને અધવચ્ચે ઉતારી દીધા હતા અને ત્યારબાદ ધક્કામુક્કીની અંદર બસનો કાચ ફૂટી જવા પામ્યો હતો. વિદ્યાર્થીઓએ કહ્યું હતું કે અમે કાચના પૈસા ભરપાઈ કરીશું, પરંતુ આ બસના ડ્રાઈવર તેની પર હુમલો કર્યો છે. પર્વત પાટિયા બીઆરટીએસ બસ સ્ટેશન પર વિદ્યાર્થીની બસ ડ્રાઈવરે માર મારી હોવાનો વિડીયો વાયરલ થયો છે. જે મામલે વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે અમારો મિત્ર પોતાની ભૂલ સ્વીકારી રહ્યો હોવાનું વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. તેમ છતાં બસનો ડ્રાઈવર વિદ્યાર્થીને લાફા અને મુક્કા મારી રહ્યો છે. વિદ્યાર્થી નુકસાનના પૈસા આપવા પણ તૈયાર હતો, છતાં ડ્રાઈવર માસૂમ વિદ્યાર્થી પર તૂટી પડ્યો હોય એ સ્પષ્ટ વિડીયોમાં દેખાઈ રહ્યું છે. મોટાભાગના વિદ્યાર્થીઓ બસમાં જ પોતાની જિંદગી જીવી લેતા હોય છે. ગીત ગાવા, મસ્તી કરવી અને મિત્રો સાથે થોડી વાર્તાલાપ પણ કરવો, પરંતુ જોર જોરમાં વાત કરતા વિદ્યાર્થીઓના ઘોંઘાટથી ડ્રાઈવરે પર્વત પાટિયા બીઆરટીએસ પર બસ ઊભી રાખી વિદ્યાર્થીઓને જબરજસ્તી ઉતારી દેવા એ કેટલું યોગ્ય કહી શકાય? ડ્રાઈવરની શરૂઆત બાદ વિદ્યાર્થીઓ સાથે ધક્કા મુક્કામાં કાચ પણ તૂટી ગયો હતો. વિદ્યાર્થીઓએ આ બાબતને સ્વીકારી રહ્યા હતા. વિદ્યાર્થીઓએ કોઈ વિરોધ કે ઉગ્ર સ્વરૂપ પણ ધારણ કર્યું નહોતું. ડ્રાઈવર અને તેની સાથેના માણસ પાસે પોલીસના માસ્ક અને દંડા પણ હતા. આખો લાઈવ વિડીયો છે. બસ લાફા ખાનાર વિદ્યાર્થીને ન્યાય મળવો જોઈએ તેમ વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.